એને દે, આ એવી બોલે.
15, 16, 25, 25, દઈ દ્યો. 30, 31, 35. લાવો એલવી.
હવે છે કોઈ મરદ? મરદ નથી હવે.
1135 રૂપિયા, સુપર માલ, બીટી 32, સુપર દાણાવાળું, વજનવાળું. 1167 રૂપિયા, 20 નંબર, સારો માલ, વજનવાળો માલ. 1105 રૂપિયા, સુપર માલ, બીટી 32.
હજાર.
1040 રૂપિયા, બીટી 32, મીડિયમ માલ, નબળા માલ ટાઈપ.
એક સિરીઝ તો લેવી પડશે મારે. આ એક માર્કમાં આવતું હતું કે જોઈ લઉં, જોઈ લઉં કે.
1140 રૂપિયા, 20 નંબર, સારો માલ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji Agro and Electric Jasdan.
Khodiyar Agro and Electric Jasdan, Tulsi Agrotech Jasdan.
આ ઉભા રહો, હજાર છત્રીસ કોના થયા?
અને મામા સારું છે જી.
1036 રૂપિયા મિક્સમાં મીડિયમ માલ. 1118 રૂપિયા 20 નંબર મીડિયમ માલ.
હા, માલ હારો છે ભાઈ.
હસમુખ, હસમુખ લઈ જા. હસમુખ લખો ભાઈ.
આ હું નામ લખે ભાઈ આમાં?
1141 રૂપિયા 20 નંબર વજનવાળું ઝીણું. ચાલો ફર્યો લઈ લો.
હા હા.
બેડલા ગામની મગફળી.
થઈ ગયું. હાલો.